ખેડા જિલ્લાના nadiad ખાતે મોટા નારાયણદેવ મંદિરનો 217મો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. વડોદરાના હરિભક્ત પરિવારજના રતનબા દ્વારા આ મંદિરનું નિર્માણ કરીને તેમના મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. યાત્રાધામ ડાકોરની પ્રતિકૃતિ જેવા નડિયાદના આ મંદિરમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. પાટોત્સવ નિમિત્તે ભગવાનને મનમોહક શૃંગાર કરવામાં આવ્યો હતો. તેમજ સંત વૃંદે વિષ્ણુ સહસ્ત્રના પાઠ પણ કર્યા હતા.
વૈષ્ણવો ભક્તજનો વારંવાર વાર તહેવારે ખૂબ જ મોટા પ્રમાણમાં અહીં લાભ રહે છે. આજથી 5થી 7 વર્ષ પહેલાં વડોદરાના શ્રી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીના સાનિધ્યમાં અહીં આગળ 111 માણસોને એક સાથે બ્રહ્મ સંબંધન આપવામાં આવેલું.
હું ઘણા વર્ષોથી નારાયણદેવ મંદિરમાં આવું છું. મને એટલો બધો અનુભવ થયો છે કે એનું વર્ણન કરવું પણ મુશ્કેલ છે. આજે નારાયણદેવ મંદિરના 217મો પાટોત્સવ છે, એ પ્રસંગે હું શુભેચ્છા પાઠવું છું.